કહેવાય છે કે વ્યક્તિ હોય કે વસ્તુ, તેનું યોગ્ય મૂલ્ય તેના પારખનાર સિવાય કોઈ કરી શકતું નથી. નમસ્કાર મિત્રો, હું છું JAIMEENJOSHI, સ્વાગત છે આપનું jayvadમાં. આજની વાર્તા એક ગામમાં રહેતા રમકડાના વ્યાપારીની છે. એક ગામની અંદર એક પચાસ પંચાવન વર્ષના વ્યક્તિ હતા. તેનું નામ તુકારામ હતું. તુકારામ વર્ષોથી ઘરમાં લાકડાના રમકડા બનાવે અને પછી બહાર ગામે ગામ ફેરી અને વેચતો રહેતો હતો. એને એક દીકરો હતો. દીકરો યુવાન હતો, એટલે એક દિવસ દીકરાએ કીધું કે પપ્પા, તમે વર્ષોથી આ રમકડા વેચો છો, પરંતુ હવે આજના જમાનામાં રમકડાનું કોઈ મહત્ત્વ નથી. આ લાકડાના રમકડા કોઈ લેશે નહીં. તમને ખબર છે કે હવે આધુનિક રમકડાઓ આવી ગયા છે, ઇલેક્ટ્રિક બેટરીવાળા, મોટી મોટી કંપનીમાંથી તૈયાર થઈને એ રમકડા આવે છે અને બહુ મોંઘા વેચાય છે. લોકો તમારા આ રમકડાને ક્યાં લેશે? આનું મૂલ્ય કશું છે નહીં. એટલે એના પિતાએ કીધું કે બેટા, એક મિનિટ ઊભો રહે. એના પિતા ઘરના શોકેસમાંથી એક રમકડું લાકડાનું લઈને આવ્યા અને તેમણે તેમના દીકરાના હાથમાં મૂક્યું કે બેટા, આ રમકડું જો, આ મેં મારા ધોરણ બારમાં અભ્યાસ કરતી વખતે બનાવ્યું હતું. કેટલાય વર્ષો વીતી ગયા છે, પરંતુ હજુ આ રમકડું એવું ને એવું છે. પેલા દીકરાએ હસતા હસતા કીધું કે લાકડાને શું થાય, એ તો રમકડું એવું ને એવું જ રહે ને, પરંતુ આનું મૂલ્ય કશું નથી. તમે આને ક્યાંય પણ વેચવા માટે જાઓ તો આને કોઈ ખરીદનાર હવે મળતા નથી. એટલે એના પિતાએ હસતા હસતા કીધું કે કંઈ વાંધો નહીં, એક કામ કર, આ રમકડું લઈ અને તું શહેરમાં જા અને પહેલાં એક રમકડાની દુકાન પર જજે, પછી ત્યાંથી એક મોટા મોલમાં જજે અને પછી એક એક્ઝિબિશનમાં જજે કે જે જગ્યાએ જૂના અને પુરાણી વસ્તુઓ મૂકતા હોય એવી જગ્યાએ જજે. એટલે આ યુવાન એ રમકડું લઈ અને શહેરમાં ગયો. સૌથી પહેલાં એને એ રમકડું એક દુકાનવાળાને બતાવ્યું. પેલાએ કીધું કે આ તો બહુ જૂનું રમકડું છે, આના તો પચાસ રૂપિયાની આસપાસ મળે, આના બહુ પૈસા મળે નહીં, અને કોણ વેચે અને કોણ ખરીદે મને એ ખબર પડતી નથી કે આજના આધુનિક જમાનાની અંદર આવા રમકડા બનાવવાનો કોઈ મતલબ જ નથી, પચાસ રૂપિયા આપું. પેલો યુવાન બિચારો હતાશ થઈ અને ત્યાંથી નીકળી ગયો. એના પપ્પાની વાત એને યાદ આવી, એટલે પેલો યુવાન એ રમકડું લઈ અને મોલમાં ગયો. ત્યાં જઈને મોલના માલિકને આપ્યું તો મોલના માલિકે કીધું કે રમકડું સારું છે, પરંતુ આ કોઈ બ્રાન્ડનું નથી, એટલે આના હું વધુમાં વધુ પાંચસો રૂપિયા આપી શકીશ, આના વધુ પૈસા હું આપી શકીશ નહીં. પેલા વ્યક્તિને આનંદ થયો, યુવાનને આનંદ થયો, પરંતુ એને વિચાર્યું કે પાંચસો રૂપિયા બી બહુ ઓછા કહેવાય, આમ તો રમકડા કેટલા મોંઘા મોંઘા મળતા હોય છે. એને અસંતોષ થયો. એ રમકડું લઈ અને જ્યાં જૂની પુરાની વસ્તુઓ સંગ્રહ થતો હતો એવી જગ્યાએ ગયો અને ત્યાં જઈને પેલા વ્યક્તિને હાથમાં જેવું રમકડું આપ્યું કે વ્યક્તિ ખુશ થઈ ગયો. તેણે કીધું કે આ તો વર્ષો જૂનું રમકડું છે, લાકડાનું બનાવેલું, આ તો બહુ જૂનું કહેવાય, આનું તો બહુ મૂલ્ય આવે, આના હું તમને પચીસ હજાર રૂપિયા આપવા તૈયાર છું, પણ તમે મને આ રમકડું આપી દો. પેલો યુવાન સમજી ગયો કે ખરેખર રમકડાની કિંમત એ વ્યક્તિ બનાવવા ઉપરથી નથી, પરંતુ એને જે પારખી શકે છે એ વ્યક્તિની હોય છે. રમકડાને પારખનાર વ્યક્તિ એના મૂલ્યને અલગ અલગ ભેદભાવ રૂપે દેખતો આવ્યો. પચાસથી પાંચસોથી પચીસ હજાર સુધી તેનું મૂલ્ય બદલાતું ગયું. પેલો યુવાન પોતાના પિતા પાસે આવ્યો અને પિતાને આખી વાત જણાવી. તરત એના પિતાએ કહ્યું કે બેટા, હું તને એ જ સમજાવવા માગું છું કે વ્યક્તિ હોય કે વસ્તુ, એનું મૂલ્ય તેને યોગ્ય પારખનાર વ્યક્તિ જ કરી શકે. લોકો તમારા વિશે જે બોલતા હોય બોલશે, વસ્તુઓ જે વિશે વેચાતી હશે એ વેચાશે, પરંતુ એનું સાચું મૂલ્ય તો જે જાણકાર હશે, અનુભવી હશે એ જ કરી શકશે. મિત્રો, વાર્તા ખૂબ નાની છે, પરંતુ કહેવાનું તાત્પર્ય છે કે વ્યક્તિ હોય કે વસ્તુ હોય, એનું મૂલ્ય કરનાર વ્યક્તિ જો અજ્ઞાની હોય, એને વસ્તુની કે વ્યક્તિની સમજ ના હોય, તો એ સાચું મૂલ્ય કરી શકતું નથી. તમારા જીવનમાં પણ કોઈ વ્યક્તિ તમારું મહત્ત્વ સમજતું ન હોય, મૂલ્ય સમજતું ન હોય, તમને ખરાબ બોલતું હોય, તમને નકારા કહેતું હોય, તો સમજવું કે તમારું મૂલ્ય કંઈ અલગ જ છે. દરેક વ્યક્તિની પોતાની ગરજ પ્રમાણે, પોતાની યથાબુદ્ધિ યથાશક્તિ પ્રમાણે તમારું મહત્ત્વ અને મૂલ્ય આંકતું હોય છે. પોતાના મૂલ્યને ક્યારે પણ ઓછું આંકવું જોઈએ નહીં. પોતાના મૂલ્યને વિકસાવો, વધાવો અને પોતાને યોગ્ય જગ્યા ઉપર લઈ જાઓ. આવી જ નવી વાર્તા અને નવા સમાજ સાથે ફરી મળીશું. ત્યાં સુધી નમસ્કાર.